અઘરી નોટ, નકલી પીએસઆઈ ડેપ્યુટી મામલતદાર બનીને ફરતા કિરીટની અમદાવાદમાં ધરપકડ, લોકોને ડરાવીને પૈસા પડાવતો. રાજ્યમાં નકલી પોલીસ, ડોક્ટર, કોર્ટ, જજ સહિત નકલીનો સિલસિલો યથાવત છે, ત્યારે અમદાવાદના મણિનગરમાંથી મૂળ અરવલ્લીના એક શખ્સને પીએસઆઈ અને ડેપ્યુટી મામલતદારના નકલી આઈડી સાથે ઝડપી પાડ્યો. સમગ્ર મામલે પોલીસે આરોપી પાસેથી પીએસઆઈ અને ડેપ્યુટી મામલતદારનું નકલી I card, mobile, Activa સહિતનો મુદ્દામાલ જપ્ત કરીને આગળની કાર્યવાહી હાથ ધરી. આરોપીની પૂછપરછ કરતા અનેક ખુલાસાઓ થયા હોવાનું સામે આવ્યું. પીએસઆઈ ડેપ્યુટી મામલતદારના નકલી I card સાથે એક શખ્સની ધરપકડ. મણિનગર પોલીસે સરકારી અધિકારીની ઓળખ આપતા અરવલ્લી જિલ્લાના માલપુરના હલદર ગામના રહેવાસી કિરીટ અમીન, ઉંમર વર્ષ છત્રીસની ધરપકડ કરી હતી. મણિનગરમાં વાહન ચેકિંગ દરમિયાન કિરીટ પાસેથી પોલીસ અને મહેસૂલ વિભાગના નકલી આઈડી મળી આવ્યા હતા. પોલીસ અધિકારીઓના જણાવ્યા મુજબ, સર્વેલન્સ સ્ક્વોડે મણિનગર રેલવે સ્ટેશન નજીકથી આરોપી કિરીટની ધરપકડ કરી હતી. કિરીટ ગાંધીનગર એલસીબીના પીએસઆઈ હોવાનું કહીને છેલ્લા બે મહિનાથી મણિનગરની એક હોટેલમાં રોકાયો હતો. કિરીટે લોકોને ડરાવવા અને પૈસા પડાવવા માટે બનાવટી આઈડીનો ઉપયોગ કરતો હતો. આરોપીને I card વલસાડના એક શખ્સે બનાવી આપ્યું હોવાનું સામે આવ્યું છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું હતું કે આરોપી કિરીટનો ગુનાહિત ઇતિહાસ હતો. આરોપીએ બે હજાર બારમાં પોલીસની ભરતી પાસ કરી હતી, પરંતુ પ્રેમિકાના કહેવાથી પોલીસની તાલીમ કરી ન હતી. આરોપી કિરીટ વિરુદ્ધમાં અત્યાર સુધીમાં મોડાસા, રામોલ, હિંમતનગર, ઠાસરા, ધરમપુર સહિતમાં કુલ આઠ જેટલા ગુનાઓ કર્યા હોવાનું સામે આવ્યું છે. આરોપી કિરીટે બે હજાર સોળમાં તેની પ્રેમિકા અને અન્ય એક આરોપી વિનોદ વણઝારા, ભાનુ પંડ્યા નામના શખ્સની સાથે મળીને પીએમજેએવાયના ત્રણ હજાર જેટલા બનાવટી કાર્ડ બનાવ્યા હતા. જ્યારે વલસાડના ધરમપુરમાં એકના ડબલ અને પોલીસ બનીને દરોડા પાડીને ફરિયાદી પાસેથી ચાલીસ લાખ રૂપિયા પડાવ્યા હોવાનું જણાવ્યું છે. T V eighteen news, Ahmedabad.